વડોદરા શહેરના પ્રતાપનગર વિસ્તારમાં મહિલા સિક્યુરિટી ગાર્ડે શોપિંગ કોમ્પ્લેક્સમાં યુવકોને સિગરેટ પીવાની ના પાડતા તેઓએ મહિલા ગાર્ડ સાથે મારામારી કરી હતી. બાદમાં તેના પર સળિયા દ્વારા હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. મકરપુરા પોલીસે સીસીટીવીની મદદથી એક કિશોર સહિત ચાર આરોપીની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે જોવા જઈએ તો વડોદરાના પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સની સામે આવેલા શોપિંગ કોમ્પ્લેક્સમાં મહિલા ગાર્ડ મંગળવારે ફરજ પર હતા. આ દરમિયાન બપોરના અરસામાં કેટલાક યુવકો ત્યાં આવ્યા હતા અને સિગરેટ પીવાનું શરૂ કર્યું હતું. જો કે મહિલા સિક્યુરિટી ગાર્ડને શંકા ગઈ હતી કે આ સિગરેટ દ્વારા કોઈ બીજો નશો કરી રહ્યા છે, જેથી મહિલાએ તેઓને ત્યાંથી જતા રહેવા કહેતા યુવકો એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને મહિલાને જેમ તેમ બોલવા લાગ્યા હતા. જેથી મહિલાએ વિરોધ કરતા તમામ મળીને મહિલા સાથે ઝપાઝપી કરતા કોમ્પ્લેક્સના લોકો આવી ગયા હતા અને ઝઘડો શાંત પાડ્યો હતો. જો કે આ બાદ યુવકો સળિયા લઈ આવ્યા હતા અને મહિલા પર હુમલો કરવાનો કારસો રચ્યો હતો, પણ લોકોના ટોળા જોઈને તેઓ ત્યાંથી નાસી ગયા હતા. મહિલા એ બાબતે મકરપુરા પોલીસ મથકમાં પહોંચી હતી અને તેણે યુવકો અને યુવતી સામે મકરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. યુવક દ્વારા મહિલા સિક્યુરિટી ગાર્ડ પર હુમલો કરવાની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મકરપુરા પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ચાર યુવકોએ હુમલો કર્યો હોવાનું બહાર આવ્યું છે, જે પૈકી એક યુવક ડભોઈ રોડ પર રહે છે અને ગાંજાનું સેવન કરે છે. તે ભૂતકાળમાં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં પણ સંડોવાયેલ હોવાનું ખુલ્યું છે. પોલીસે આ મામલે કુણાલ ઉર્ફે ઢોસો રઘુપતિ, દીપ દેવેન્દ્રભાઈ રાઠોડ, આદર્શ રામ સ્વરૂપ પંચાલ અને સગીરને ઝડપી પાડ્યો હતો.
મેં નાખી છે, કઈ ન નાખી છે? શર્ટ ખોલી નાખું, શર્ટ ખોલી સાફ કરી લઉં, આવું બોલતા. મેં કીધું આવી વાત ના કરીશ, ચાલ નીકળ બહાર. મેં કીધું જતો રે બહાર. તો આવી રીતના આવું જોર જોરથી બોલી બોલીને મારી બાજુ આવ્યો, એમ છાતી ઠોકતો જાય. પછી તોય આ છોકરાને કીધું મેં, એનડીને વાલ કાપવા વાળાને મેં કીધું અંદર એને ઘુસાડ નહીં તો બરાબર ટીપીશ, એવું બોલી સર મેં. પછી અંદર જતા રહ્યા. પછી એ ચારે ચાર નીકળતા હતા,
એ તમારા સાથે બનાવ બની પછી છોકરાઓ ક્યાં ગયા?
એ અંદર ઘૂસ્યા, અંદર સલોનમાં.
આ બાજુ ગયા, આ બાજુ, એટલે આ બાજુ આ છોકરાઓ.
હા, આની દુકાનમાં ઘૂસ્યા સર, આ દુકાનમાં ઘૂસ્યા અને પાછા બહાર નીકળીને જતા હતા પંદર વીસ મિનિટ પછી. પછી મેં એવું કીધું કે મારા સાહેબો આવે તમે જતા નહીં. એટલી વારમાં આ છોકરાને બૂમો પાડે છે કે આ મેડમ પાછી બોલે છે, બોલાય તારા ઘરવાળાને. આવી બધી આવી રીતના ગંદી ગાળો બોલતો હતો સાહેબ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.